સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મંદિરે મળ્યું મોટું દાન. અમદાવાદના નિકોલ ગામના નીરવભાઈ પટેલ દ્વારા 10 લાખનો સોનાનો હાર અર્પણ. આસો સુદ એકમ પ્રથમ નવરાત્રિના દિવસે પાવાગઢ મંદિરે સોનાનું દાન પ્રાપ્ત થયું છે. અમદાવાદના નીરવભાઈ પટેલ તેમના પરિવાર સાથે 100 ગ્રામના સોનાનો હાર મહાકાળી માતાજીના દેવસ્થાન ટ્રસ્ટને સોનાનો સેટ અર્પણ કર્યો છે. પ્રત્યેક સોનાનો હારનું વજન 100 ગ્રામ છે, એટલે કે કુલ 100 ગ્રામ સોનાનું માતાજીને અર્પણ કરવામાં આવ્યું છે. આ સોનાની બજારમાં કિંમત 10 લાખ રૂપિયા છે. આ દાન આસો સુદ એકમ પ્રથમ નવરાત્રિ દરમિયાન કરવામાં આવ્યું છે, જે પાવાગઢ મંદિર માટે વિશેષ મહત્વનો સમય ગણાય છે.